જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું ત્રિફળા ચૂર્ણ. ત્રિફળા ચૂર્ણ બનાવવા માટે આપણે હરડે લીધી છે સો ગ્રામ, બૈડા બસો ગ્રામ અને આમળા ત્રણસો ગ્રામ લીધા છે. પરફેક્ટ માપ સાથે આપણે બનાવવાનું છે, જરા પણ માપ આઘા પાછું નથી કરવાનું. પરફેક્ટ માપ હશે તો પરફેક્ટ રિઝલ્ટ મળશે, નહીતર આપણે રિઝલ્ટ નહીં મળે. અને આપણે આ વાત, પિત્ત, કફ બધું દૂર કરે છે, કબજિયાત મટાડે છે, આપણો જૂનો મળ જામેલ હોય તે પણ દૂર કરે છે અને આંખની રોશની વધારે છે. અને રાત્રે જો આપણે આ ચૂર્ણ લેવું હોય તો દૂધ અથવા પાણી સાથે લઈ શકીએ છીએ. અને આ રાત્રે અને દિવસ સવારના ખાવાથી અલગ અલગ ફાયદા છે અને આપણે અલગ અલગ રીતે ખાવું પડે છે આ ચૂર્ણ. આપણે રાત્રે ખાસું દૂધ અથવા પાણી સાથે ખાવાનું છે અને સવારે જો ખાવું હોય તો આપણે ગોળ અથવા મધ સાથે ખાવાનું છે. આ બે બંને આપણે અલગ અલગ રીતના ખાશું. હવે આપણે આને હરડે આપણે ડાયરેક્ટ મિક્સરમાં ક્રશ નથી કરવાની, તો આપણી પ્લેટ ભાંગી જશે. આપણે ખાયણી દસ્તા વડે આપણે આને અલગથી ભૂકો કરી લેશું. આપણે જેટલો ભૂકો થાય તેટલો કરશું, નાનો થાય તો નાનો, મોટો થાય તો મોટો. આપણે એક આખી નથી દળવાની. અને આપણે બૈડા છે તે પણ આપણે ઠળિયો કાઢીને જ ક્રશ કરીશું. આ બધી વસ્તુઓ આપણે ગાંધીની દુકાને ત્યાં મળી રહે છે. આમળા પણ આપણે ગાંધીની દુકાને મળી જશે, બધું ગાંધીની દુકાને મળી જશે અથવા અનાજની કરિયાણાની દુકાન હશે ત્યાં પણ સહેલાઈથી મળી રહેશે. હવે આપણે આને ખાંડીને ભૂકો કરી લેશું બંનેનો. આપણે આમળાનો ભૂકો કરવાની જરૂર નથી. આપણે હરડે અને બરડે બધાનો ઠળિયા કાઢી લીધા છે. આ બરડેના છે, આ હરડેના છે. હરડેના આપણે લાંબા ઠળિયા હોય છે અને બરડેના આપણે ગોળ ઠળિયા આવે છે. આ આપણે કાઢી દીધા છે, આને આપણે કાંઈ ઉપયોગ કરવાનો નથી. હવે આને આપણે એક મિક્સર જાર લેશું અને તેમાં આપણે ક્રશ કરી લેશું. આપણે બધું અલગ અલગ ક્રશ કરવાનું છે. પહેલાં આપણે બરડે નાખી દેશું. આપણે હરડે વધારે હાર્ડ હોય છે એટલે આપણે અલગ અલગ કરવાનું છે. એકદમ ફાઇન આપણે દળી લેવાનું છે. હવે આને આપણે દળી લેશું. આપણે બૈડે દળાઈ ગયા છે. આપણે એક જારીમાં આપણે ચારી લેવાનું છે. કોઈ પણ કણ મોટી રહી ગઈ હોય તો આપણે નીકળી જાય ચારવાથી, આપણે ચારી લેવાનું છે. આ રીતના આપણે ચાલી હોય તો આપણે ફરી મિક્સર જારમાં નાખી દેશું. હરડે દરસું તેમાં દળાઈ જશે. હવે આપણે હરડે નાખી દઈશું.
હવે ફરી આને પણ આપણે ક્રશ કરી લેશું. આપણે હરડે પણ દળાઈ ગઈ છે, તેને પણ સાથે જ ચાળી લેવાની છે, બધું મિક્સ કરવાનું છે. અને હવે આપણે આમળા સાથે ક્રશ કરી લેશું. હવે આપણે આમળા નાખી દેશું. આમળા આપણે બે વખત કરીશું. હવે આમળા પણ આપણે દળી લેશું. એ આમળા પણ દળાઈ ગયા છે. હવે આને પણ આપણે ફરી ક્રશ કરી લેશું. આપણે ફરી આમળા દળી લીધા છે. ચાળી લેશું. આપણે સરસ પાવડર થઈ ગયો છે. આ રીતના આપણે પાવડર કરવાનો છે. હવે બધું આપણે સરસ મિક્સ કરી દેશું અને કોઈ પણ કાચની જારમાં લઈ લેશું. આ તમે આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો. આમાં આપણે કશું થતું નથી. આ રીતના આપણે મિક્સ કરી દેવાનું છે. આમાંથી આપણે vitamin C, vitamin A, iron, calcium બધું મળી રહે છે. અને સ્વચ્છ આપણું શરીર હોય અને ખાવું હોય તો આપણે સવારે ખાવાનું છે. અને આપણે ગેસ, એસિડિટી, પિત્ત, કબજિયાત હોય તો આપણે સાંજે રાતના સૂતા સમયે દૂધ આપણે દૂધ સાથે લેશું તો આપણે નસે નસમાંથી આપણો રોગ દૂર થઈ જશે. એટલું આપણે આ ત્રિફળા ચૂર્ણ કામ આપે છે. રોજ આપણે એક ચમચી ખાવાનું છે. આપણે સ્વચ્છ શરીર હોય તો પણ આપણે એક ચમચી રોજે ખાશું તો આપણા શરીરમાં કોઈ પણ રોગ થશે નહીં. હવે આપણે આ ચૂર્ણ કોઈ પણ કાચની જારમાં ભરી લેશું. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.